મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણે યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરસ મજાની મિત્રો એક સરકારી ભરતીની અપડેટ આવી રહી છે. GSRTC તરફથી ભરતી. GSRTC એટલે કે મિત્રો Gujarat State Road Transport Corporation, એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ લિમિટેડમાં મિકેનિકલ સાઇડ માટે હેલ્પર માટેની ભરતીના મહત્વના ન્યૂઝ મળી રહ્યા છે. ખાસ આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ની અંદર વાત કરીએ, GSRTC તરફથી એક મહત્વની માહિતી મળી રહી છે મિત્રો. GSRTC mechanical side ભરતી બાબતે છે મિત્રો, અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસની એક અપડેટ છે મિત્રો. ઉપરોક્ત વિષય આપની તારીખ ચોવીસ દસ બે હજાર ચોવીસને રોજ છે મિત્રો રજૂઆત છે માનનીય મુખ્યમંત્રી કાર્યાલય, જનસંપર્ક સચિવાલય, ગાંધીનગર ખાતે સંદર્ભ પત્રથી છે અત્રેની કચેરી મળવા પામેલ છે, જે જે સવિનય વંચાણ લીધે છે. રજૂઆતના અનુસંધાને જણાવવાનું કે નિગમની જે મિકેનિકલ સાઇડની જે ભરતી છે મિત્રો, ખાસ કરીને જે હેલ્પર કક્ષાની ભરતી છે, જે મહત્વપૂર્ણ આપણે જે રાહ જોઈ રહ્યા હતા ભરતીની, એ ભરતી આવવાની તૈયારી છે મિત્રો. જાહેરાત પ્રસિદ્ધ કરવા અંગેની કાર્યવાહી છે પ્રગતિમાં હોય અને આ આગામી સમયની અંદર હેલ્પર કક્ષાની જાહેરાત છે પ્રસિદ્ધ કરવામાં આવશે, જે આપની જરૂરી સાથે છે એ જાણ સારું છે. એક મહત્વની માહિતી છે મિત્રો, મુખ્ય મહેકમ અધિકારી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ તરફથી છે એક આ માહિતી મળી રહી છે મિત્રો વિશેષ કે હેલ્પર કક્ષાની ભરતી છે મિત્રો એ ટૂંક સમયની અંદર જ GSRTCની અંદર જે હેલ્પર કક્ષાની મિકેનિકલ સાઇડની ભરતી છે મિત્રો એ આવવાની છે. એક મહત્વની માહિતી આ મળી રહી છે, એક આ ન્યૂઝ મળી રહ્યા છે મિત્રો. તો આ વીડિયો છે તમારા મિત્રો સુધી ખાસ કરીને શેર કરવાનું ભૂલતા નહીં.